હા, મારો ભાગ્યો રાખવો છે. રેશમ એકલું પોકાતું છે નહીં, ચોક હોય તો પૂછું. હલો,
હા,
એક ભાજ્યો રાખો છો ભેશમ?
તમારે
ઓવે,
તો હું ચોક જોવું વાર હોય, એક દાડા કહેતો જ તો વાર પાન જો પછી કે તમને કુવાર
એટલે બે રાખવા છે, એક ભેંસનું ને શેતરનું કરે છે કે.
એ બે સી રે તો એ બે સી કે એટલે હું એને પૂછીને તમને કહું.
હા હા, રોડો તો તો તમે આવો
ના, હું હાલ નીન જાતા હું ની પાહે ને.
ડાયરેક્ટ અહીં જો એમ.
હા, અને લગતા છે કોઈ અમારે કે એટલે એ હા,
ઓવે, હા, રોડો તો તો તમે લઈને આવો, હું ઘેર.
એ હા, રોડો.
હા, બે મળી ગયો તો ઠીક રહે કે અમે અમે ઘેર.
એટલે ગાય ને પોટલા પાછા કરતે પરા.
તુને મને કીધી
ભાઈ, આપણે બે ભેગા જ છે કે હાલ તો છે અલગ છે?
હે તો મેં અડધું કર, તું અડધું કરે.
હવે કર પણ હું ઊંઘ્યો છું તાપનો.
લે આ તું કર એટલે હું આવું, હું ઊંઘ પર લે. લે મોય થાચો લે રાતનો. ચેમાં
એટલે શંકર શંકર તવરા આપણો ગાય ને
અલ્યા તું હોદી દુવાની કે
હવે થોડું કાઢે ઘણું થઈ ગયું. એ પાણી છે કે આપણે ચકલી પેલે
આ તો વહેલો આબાન રહ્યો.
તો આ ઠીક રહ્યો. પૈસા થોડો લેવરેજ છે મારે એમ.
આ ઠીક રહ્યો. આ સોન પણ નોખો કરે લ્યા.
મને આવું છે આવડે છે, કોઈ દાડો કર્યું નહીં.
મને નહીં આવડતું પણ આ તો
એટલે આ ચમ બેઠાલા તમે?
હા, આયો કામ તો
આ સોણ નોખો, આ સાર નોખો, હજી એમને એમ તો ઉભા છે પાયા છે કે નહીં?
કોણ નોખે?
એટલે કહો અમે ભેંસમ નહીં રહ્યા, અમે તબેલામાં રહ્યા.
તો તમે શેમાં રાખ્યા છે તાર? તો તબેલામાં તો સોણ તો નોખવું પડે ને તાર.
તબેલા ભેંસો દોડ પકડે છે.
અમે ભેંસમ નહીં રહ્યા,
કીધું ખરી ભેંસમ નહીં રહ્યા અમે.
અમારે તબેલાની બોલી હતી ભેંસની.
ભેંસની ને તબેલાની બે ની બોલી હતી તો તમને
અમાર તબે
ના,
બે શું લેવા રાખ્યા છે તાર?
અમાર તબેલાની બોલી છે.
આ તો ખાલી અમે નવરા ટેકો કરે તમારો.
હમ તમે એમ શું કીધું કે તાર તબેલામાં બધું વર રાખવાની.
અમે કોઈ કોમ આવું ના કરો, ઓર રાખવાની
આ કોરી મોરી તબેલો છે, અમે વર રાખે તો કૂતરું કૂતરું આબા નહીં જાય.
હા,
કૂતરું
કૂતરો કૂતરો તો શું આવતો?
ભેંસાની ગાવડીને અમારે બોલી છે એ અમારે એવું બોલી છે એ અમને એવું આવડે એના અમને ના આવડે એવું.
સોનામાં સોણ નોખો હેડો, પગાર મફત નહીં લેતા. ઉભા તો હેડો, હેડો ઉભા તો હજી. તમને ના આવડે તો પછી શું લેવા રહ્યા તાર હવે?
શીખવાડતું શીખવાડતું શીખવાડતું
અમારે ઉજાગરો રાખી દો.
હેડો, કાયમી કાયમી કેટલું શીખવાડવા ચોથી શીખર હાલ મળ્યા છે હવે.
શીખવાડતું
અલે અમારે જેવું તમે જો મળીએ ના,
તમને તો હવે શું કરવાનું મારે?
લા પાવડો
આ સોણ નોખો ને પછી સાર વાટી નોખો, આ ખાડા પડી રહ્યા છે.
અમારે જેવું કોમ
ચલો ખરો પણ સોન
સોણ ઉકળે
ઉકળો જોઈએ.
પણ પેલા પોટલો પાછો કરતો શીખવું પડે કે
ઉકળો ઉકળવા નહીં દેખાતો.
આ ઢગો
ઓય એટલે હમણાં નથી કરવાનું, પાછું કરવાનું છે.
તો પાછું જ કર્યું તાર વાસમાં તો પાછું ના કર્યું.
અને ઓમ પાછું કરવાનું છે.
અમે આમ જ કરે છે.
એક થોડો તમે કરજો, અમને એવું નહીં ફાવે.
ઓમે ઓમ ઓ
કારીગર નહીં આમ તો રાખશે બરોબર હોય નહીં,
એટલે આવતા તમે મને રાખશો કે હું તમને રાખું?
મગજ જ નહીં હોને તો.
લડો સાર નોખો,
ઓની હવારમાં દોવાનું થઈ ગયું.
ઈ તો હોજની તું લડો.
મને એવું લાગે છે કે અરે ભાજ્યા મને નહીં પોહોય.
હા આપણે આવું બધું આવડે ના
ભરો લેવાડો તો
વખતે હવે જેટલાય ફેરા થાય
મારા બેટા મૂર્ખા હતો.
એટલે મકાન મુશ્કેલ પૂરું.
એટલે તમે આ સોણ નોખો તો કે ખાલી ખેલ કરો છો?
તો તને શું દેખાય છે હારી? સોન ને નાખતા શું દેખાય છે?
પણ કોઈ ઊંધા તગારે તમારા બાએ ભર્યું તું?
તો તે ભરાય.
શું તને નાખા
તમને આવડે?
તગારું હમું કરો, પૈસા મફત નહીં આવે તમારા હાલતા.
હા, હું તો છે.
તમે કરજો, અમે દેખા પેલા
તમે કરોડો.
ચાલો ચોથી મારા પનારે આવા ભજીયા પડ્યા છે.
તમને નોખતા આવડે?
ઓમ આ તગારું તમે ભરો.
ભરીને તો બતાવો અમને એમ ફાવશે જ.
અમને નહીં ખબર. તમને આવડે? ભરીને આવડે?
મને લાગે છે કોઈ મારા કાઢવા પડશે. ઓમ
હવે
પછી એને શું કરવાનું?
એને ઉકળે નાખવાનું.
હા, ટ્રાય મારો.
એક મિનિટ ટ્રાય મારજો તમે.
ને હું ટ્રાય મારું?
ઈ ટ્રાય નહીં મારવું.
અમને ના આવડે આવું.
ભાઈ બાકી ભરો તો ખરી વાનો.
તમે ને હવે એ તો હું બધું કર્યું બરાબર.
હા, હમ
અને તમે હવે હાસવીને પેલા આવો, જે મારે લેવાનું નહીં છે ને આલોરું
જોઈ
આપણે બાર મહિને હિસાબ બાકી પૈસા લેવાના.
બાર મહિનાનો હિસાબ આવો તમે.
આપણે પચાસ હજાર ઉપાડે છે ને તો દોઢ લાખ જેવું લેવાનું નાખવું.
બોલો.
તમે ને મારે લેવાના નહીં તો તમારા ફાયદે સાત હજાર.
આમાં ભાવ લેવાના અમારે ઉપાડ કેટલો?
હા, તમારા ફાયદે લેવાના. તમારો ઉપાડ છે પચાસ હજાર.
હા, તો બે લાખમાં આપણે બોલી છે બાર મેં થઈ રહ્યા. આપણે આખા આવશે એટલે બાર મેં થઈ રહી.
એટલે તમારો પગાર શું નક્કી કર્યો તમે?
બે લાખ રૂપિયા કીધા હતા કે બાર મહિના લાખ એના લાખ મારા.
બે લાખ લાખ એમાં એના લાખ મારા,
પચીસ હજાર તારા ને પચીસ હજાર તારા મહિનાનો ને બાર મહિનાનો.
એટલે મહિનાનો પગાર ગણ્યો એ મહિનાનો હશે.
તો તમે બેહો તાર હું આવું. તમે બેહો હું આવું.
ના ઉભા રહો પણ
વાત કો વાત કો. હવે વળીને હું હેડતા નહીં પાછા.
ના હું આવો, તમે બેહો એમ.
તમે તો મારી ભેંસો બધી હુકવી નો છે, સમજ્યા?
તમે બેહો હું આવું તરત.
અને આજ પછી આવતા નહીં. અને આટલા જો હેડતા નહીં પાછા.
તું અમાય એ તું અમાય તું અમાય તું બે પૈસા લેવાના છે આપણે. તું બે
મૂર્ખ પાછા આવ્યો મને.
કોમ તાકજો. પેલા પૈસા કોણ આલશે?
કે પૈસા
આ સાત હજાર બાકી છે. હેડો તમને વાટ બતાવું. ઈ તો હું તમને નહીં છોડું પૈસા તો. હેડો.
પણ રહેવા હોય, અમે રહેવા દો, અમે રહેવા હોય તો અમે રહેવાય તો એ હવે પાછો આવશે.
ના ના, તમે તો જેઠાઈ ના છો. ના ના, એ ના આવે. હેડો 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 અલ્યા હેડો હેડ. ઓ આવતા નહીં પાછા હોય જોઈએ. પેલો આવે એટલે હવે એની વાત. આ તો ટોટિયા ભાજી નાખું, મારા ગાયના હાડક દેખાતા કરી નો છે. અરે ભગવાન, હવે ચોકથી બીજો મોણો ગોતવો પડશે.
એટલે આ મૂર્ખો તમ ફેર વળ્યો.
થઈ ગયો. પૈસા લાય.
ના લે પૈસા.
તો પૈસા પૈસા લાય.
એક મિનિટ એક મિનિટ, બેહો બેહો તમે તમે યાર બેહો બેહો.
તું બધું તું બધે બકાવે હવે.
ના ના તમે બેહો બેહો, ખાલી બેહો બેહો.
હા, પૈસા લાય.
લે પૈસા તમને હું હાલું હાલું.
હાલ ના પૈસા કાઢ તું કેટલા બકાયા તે આવો ના.
ખાતા નંબર આલો તમારો, ખાતા નંબર, તમારો ખાતા નંબર આલો, ખાતા નંબર આલો તમારો પેલા.
તું એલા મજૂરી એના પૈસા પાડે. આ તારા ટોટિયા હાથ હશે તારે છે.
એક મિનિટ એક મિનિટ, વાગે વાગે વાગે.
પૈસા લાય.
આ તો યાર સારો મામલો છે, બેહો બેસીને સોલ્વ થાય. પૈસા તો તમે ને હોદના આવજો અને લઈ જાજો, બરાબર? અને હાથ હજાર હું માગું છું કે લે તું માગે છે લે? હા લે અલ્યા હું માગું તો તું માગે લે.
પૈસા હું માગ.
તારા બેટા દારૂડિયા ચોથી પનારે પડ્યા. બેટા આ ચોથી પનારે પડ્યા. હે ભગવાન, હવે ચોકથી હારો મોણો ગોતવો પડશે મારે. કશે ગાયના હાડકા દેખાતા કરી નાખશે છે, દોવા જતી નથી, ડફોળો કર્યો છે. હવે હેડો તાર, હવે ઘડીક વાર આરામ કરું. જે થાય હાસુ. એના ગોટાઈ મેલી ગયા છે આ તો હોય ધોયા વગર મેં કોઈ છે.
હા
તમે હારું તો કીધું તું નહીં બેસી.
એ ઠીક છે. એ તો એની કેવો રાશો નહીં એની સોડી તીજા બે પગમ
હમ કેમ એટલે મુએ આમ પીધેલી એક્ટિંગ કરી પણ કોમ ના આવે.
એને કોઈ દારૂ ખબર નહીં પડતી એની કોઈ.
પૈસા મારા ના હાલે ના હાલે.
ચો તો આના આપણે માગતો જ રહ્યો. અમે
મારું બેટું પણ હવે કાઠું કર્યું છે કે બધું લાવવાનું સામાન તો મારું બીજું રહેવું પડશે. આપણે ગમે
મેં કીધું તું બસાવ કરો.
આપણે પાસે બીજું કામ ફાવે ને બીજું કામ.
હમ
મહેમાન પેલો રાજગૃહ તમારો છે
હા હા
ઓએ
ઓવે
તો અમે છેટા સારવા તો
સારું તો
અમે સારવાનું છે રાજગ્રામ કોઈ દમ નહીં.
તમે સારી નો કહો તો નહીં
સારી ન અમારો છે. કોઈ બોલે તો અમારું નામ લેજે
તો કોક બોલે તો
ના બોલે.
કે પેલા રત્ન શંકે કીધું હતું, અમારું નામ લેજે.
જો પેલું કટકું વાનું છે, આમ ખાલી કટકું મારું છે.
સારવાનું છે. હા,
બે આમાં બે એને કટકા સારી નો હતું.
તો પેલા આવશે તમને
કોઈ ના અમાર કટકા છે, કોઈ ના આવે
કોઈ ના આવે. અમારે કટકો જ અમારે
આવશે આજે કોઈ તમને તમે
કોઈ ના આવે.
ના આવે.
શંકાનું રત્નાંગ ખાન નામ લેજો, કોઈ આમ અવાજ નહીં કરે.
હા રોડ હતા.
તમને કોઈ કહેતા નહીં સારી નોખો.
હા.
એ અમારે જ
આયા કીધું આપણી કોઈ જો ઉડતો હશે.
શું ઉડતો સારી નો કે સારું. હા આપણે સોડી છે કે નહીં?
માર ધોણા બોણા સારું આવ્યું લાડે ઈ તો. પૈસા દેખાતા નહીં, લાડે ઊંઝા છે. તે મૂંગા આવે છે ખરા બપોરી.
ઓ સલટે તમે ક્યાંથી આયા?
હું તો જાતા હું લાડે ભેળો થતા આવું કે.
એવું આમ તમે એમ એમ તો નહીં આયા હોય, કોમથી આયા હશો
હા, ના રે, કોમ તો કોઈ નતું.
તો.
આ તો કીધું વાર જાતા આવું.
એવું સારું કર્યું કે
તારે શું કરો?
બસ હાલ બેઠા છે ને, હવે આ સાર પૂરો કરવાનો છે.
ચમ ભાજ્ય થઈ ગયા તાર?
પાંચન તો ગાડી મેલ્યા છે.
ચમ
ચાલે ગંડાળ
આ બકરા સારો હોય મોય.
શ્યામા
આ ઓમાં
કેને કીધું?
પેલા બે ડોહા હતા ને એને કીધું તું.
ડોહાને કીધું છે એમ.
વાહ, અરે આ પેલા સારતા તો પાદરો લાવું રો કીધું આમ.
હજી સાચી વાત છે, પણ વાળતા નહીં એમાં એમ,
ચમ? તો પણ અમને તો કીધું છે ને પેલાની.
પણ એમાં રાજગરો પડ્યો છે હજી.
એ તો એમ કે કોઈ નહીં રાજકોટ ડાયરેક્ટ છે કે ખેતરમાં ખાલી વાળ પેલું કરવાનો સારવાર જ છે.
આ મારા છે નાગજી રત્નો તો હવે શું કરવું જોજો, મારે રાજગરો હજી પડ્યો છે ને આ જેઠા વાળવાનું કીન ગયા છે, એ ગાડી મેલ્યા છે, એટલે મારે શું કરવાનું?
હમ જો રાજગીરો વાઢેલો પડ્યો હે
વાઢેલો પડ્યો છે
તો એ કાઢ્યા કેમ તારે?
એ તો હવે ઠીક કાઢ્યા છે, એને હવે કીધા જેવું નથી.
જેમ કોમ તા કરતા તો શું હતું?
કોમ તો ખૂબ કરતા હતા, એટલે વધારે કરતા હતા એ મને ના ગમ્યું.
હમ
વીએમ જ નતા ખાતા નાખો દાડી
એટલે એમ.
ઓવે, એટલે કાઢી મેલ્યા. કીધું આપણે તો સુખ શાંતિ કરવા વાળો તો વધારે કોમ કરવા વાળો આપણને ના પોહાય.
હા,
તો હું પેલા જેઠા વાળો તો મોય લઈ તારે.
ના ના, હમણાં હમણાં એમાં રાજગરો પડ્યો છે.
અરે પણ નહીં રાજગરો તો કીધું નહીં કે રાજગરો છે જ નહીં મોય.
અલા એરા બાનું નહીં, બધું મારું છે.
અમે તો કીધું છે, અમે તો વાળશો.
તમને કીધું તો અહીંયા જ્યાં તો ટોકો લઈને આવ્યો પાછો,
ના અરે અમે તો કીધું છે કે પેલા જેઠાથી આવતું કે તમે તારે કોઈ વધો નહીં તો કે બધું મારું છે કે.
તો તમે વાળશો તો તમને ખરાબ ખબર પડશે. તો
તો હાલ જ આ પેલા ઉંથાડામાં સરે નથી વાળવ જ છે જઈ.
તો તો પછી માર ખાવી હોય તો વાળતો બરાબર પાછો.
ના અરે અમે તો માર ખાવાના આવે વળી, અમે તો કીધું છે
માર તો વળી ખાવી જ પડશે, કારણ કે એ નહીં એ ડોહાનું નતું બે, એ મારો તો તમે કાઢી મેલ્યા છે એને.
તારે. તો અમે તો દયા હતા હોમાં તજ્યા હતા કે
હા તમે તરત જ હમણાં હેડાડ્યા છે એને ઘેર,
એ મારે હોમાં તજ્યા હતા કોઈ હાલત કહેતા હતા કે તમે તાર સારું કે કોઈ હતો નહીં રાત કરો કે લઈ રહ્યા કઢાઈ રહ્યા છે.
એટલે એને તો કીધું છે પણ વાળતા નહીં ભૂલી ચૂકે.
તો પણ લઈ રહ્યા સારવા જો કે
એટલે પણ રાજગરો પડ્યો છે શાંતાજી.
હા ભાઈ, લાડે ને પડ્યો છે કે રાજગુરુ ડાલમાં સાર દઉં.
હા બસ સારું તમે તાર
કોઈ નહીં, તમે કોઈ બેહી રહ્યો તમે મારા વાળ છે.
ઓમાં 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 હા, એટલે હવે હું હારો રસ્તો બતાવું તમને.
શું કહો છો? ના ના અમારો થાય છે ભાદરું.
ના ના હમણાં આવો હમણાં.
હમણાં શું કહો છો?
એ કેને કીધું તું તમને સારવાનું?
પેલા ડોહો બાર ને એને કીધું તું.
અલ્યા ડોહો ભા, મારા પેલા ડોહાની તો પથારી કરી નાખ્યો છે.
લે હો લે હો લે,
ડોહા આમ તો નહીં લગા ભાજી નો છુપાતો. મારા બેટા રત્નો ને આ શંકો તો બે ને તો મને ખરાબ કરી નાખ્યો તે. હે શાંતાજી,
બોલો લાડી,
શું કરવાનું તારે હવે? મારે હવે કીધું
હવે તમે તો સોણ ઉપાડો.
સોણ તો ઉપાડવું જ પડશે ને તારે. કોઈ હારો મોણો હોય તો ભાલેમાં હોય તો કહેવાનું એમ.
હમ અરે ડોશી નહીં ઉપાડતી
ડોશી નથી કોમ કરી કહેતી, તાર તો ડફોળો છે,
ચમ?
એ કોમ નથી કરી કહેતી તડકાનું.
હમ
આ બધું મારે જ કરવું પડશે. એટલે તમે ભાજ્યા રાખ્યા હતા બે હમણાં સાત હજાર મેલીને ગયા છે,
હજી બાણ આલા પર હતા કે અમારે લેવાના?
એટલે મારે લેવાના છે. ઓય એને લેવાના હોત તો સારું તું કે.
હા હા, રોડો તો મુજુ
હા રોડો તાર, અમી આવે તાર સોણ નોખો.
નોખો તાર.
હા રોડો તાર, આવજો તાર.
હા હા.
હા રોડો તાર.
હવે ગમે ત્યાંથી પાછા તો કોઈ લાવવા જ પડશે. કેટલા બધા છે, કોમ કોઈ કર્યું નહીં હોય ને કપડો કર્યો.
આ ધોકો જેવો તારે
હા, હવે આપણે મંદિરમાં બેસી જા, વાત થઈ જાય પૂરી.
ગોગાનું મંદિર થાય,
આ વાળજે પૂરું. આ કોઈક દોરડો બોરડો કરાવવા આવશે ને તો આપણે વીસ રૂપિયા આવશે તે.
તમારે આવડે જ પેલે એ બધી
એ તો આવો તો ખાલી મૂર્ખાનું બંધ કરવાની છે.
તો લઈ જાય આપણું કોમી. હવે
કોમ તો વળી કોઈ પેલા જોવો બે દાડા થી જેમ થાય આવા ખારી આવે શું કહે છે આવું સોણ બોણ છૂટો નાખું
એમ જ ગરડો તો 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 કોમી જ આવું જ નહીં. અમે સોણ વચ્ચે દાડે આપી નોશ્યું છે,
વગી વાળી નાખો એટલે આપણે કોઈક આવે તો વળી એમ કે
તને ખબર છે કે સોણ તો આપજો નોશ્યું છે કજી.
હા, મને હારી એ બેઠું.
ખબર છે હારી આમ.
શું એ બેઠું તમને વળી
હા, તમે આ બેસી ગયા હોય તારે.
આ સારું અમારે કોઈ મળે તો હજાર રૂપિયા દાડે આવક થાય.
હા, તો સારું.
આ તો ફોદ પી જાય છે.
તો પણ ના બે ને પીધેલા નહીં.
તમારે ભેંસ નહીં જોવા જતી તો દોરડો પાછા અમે કરી આલો.
ના ના
કરા પર દોડો દોડો હારો કર્યા રહ્યા,
બે નહીં, પણ મારે ભેંસું જ નહીં રાખતો હું.
હજુ જ નહીં રાખતા.
તારે પછી આ સારપુળો કોણ કરે?
સેવા કરો તો મળે પાછો,
ડોશી નહીં
ડોસી જ નહીં.
સેવા કરો ને લાભ મળે હોય.
હા,
સેવા કરવાની
ફોજની પબ્લિક અમારે જ નહીં હોય.
તો તારે તમે તો બેહી રહ્યો તાર. હા,
કોણ તો હોય કોઈ પુવાત જ નહીં, પણ કેવો તબેલો બબેલો હારો હોય
તમે તો ઘણાય છે, પણ તમે મારા પેલા કરીને એવું કરો ના કોમ આવે ને.
ચોકણ
ના હવે ના કરે.
પેલા લાડજી હમણાં મને કહેતા હતા
એટલે એ રોજ ભેળા થઈ ગયા છે
તારે
એ તો છોડી મેલ્યું.
હવે તો છોડી મેલ્યું, હવે પીવાનું છોડી મેલ્યું કે
કોક સાત હજાર રૂપિયા કે બાકી છે.
અમારે લેવાના છે દોઢ લાખ રૂપિયા,
બાકી છે ને અમારા અહીંયાથી
અરે તા એ કે અમારે લેવાના છે.
અમારે લેવાના છે.
અમારે દોઢ લેવાના.
તારે
બે લાખ મર્યા તમે પણ ના માડે અમે આટલા મહિના પછી પર આજે તમે ક્યાં હતી
એમ
જૂઠો છે જૂઠો
લેવડો એક કણે રખવરાવ તાર.
જુઠ્ઠો છે
છે તબેલો હારો હે.
હા, સુર તો છે ચાર પાંચ, મેં એમ જોયે નહીં પણ એટલે કહેતા હતા.
ચેલો ઢોર છે પીસવાના નથી મોતી
એ તો હવે નહીં પૂછવા, તમે પૂછજો.
જાઉં છું ઓટો મારો સારું છે રે.
જોતા હો પૈસા આને કે એવો રહેશે તો
હે ભાઈ ખાવાનું પાછો મારે ટાઈમ ટાઈમ જોવો હો.
ચાર ટેમ હાલ જાડો ને.
જાબરા
સારું ચાટેમાં સારું
નડ તો જાબરા ઓય આમ તો એ આવશે હો જવાર પછી લાગવા.
કોઈ આવશે
મારા આપણા મૂર્ખા ઘેર એક ટાઈમે નહીં ખાતા હોય ને, ચાર ટાઈમ ગોતે. હડો હવે હમણાં હડો હમણાં.
કેમ કે જવાનું છો પાછોમાં દૂધ લીટર પીએ પાછ એક જણો જેટલા રેતો મર્યા
હારું હારું. હા જા આવું જા.
આ પડ્યા તો એમ છે કે
એ રહ્યા ઈ જ
ઓ તો કોઈ ફોન જ નહીં રાત દાડા
એટલે આખો દાડો પડ્યા જ હોય છે અરે.
ના તગાડો ના.
પીવી છે. અરે
નોંધ ના લેતા એવું નહીં, એ નહીં
કેમ
એ
પીતા.
ફોન હારો રાખી દે.
અરે એ મૂર્ખો,
અમે સોર નહીં.
ફોન હારો
એ મૂર્ખો,
હવે તમારે રહેવું હોય તો બધું ખમવું પડશે.
હા ભાઈ ના આયા છે.
એમ અલ્યા ઓય ઓય
હા પેલા તમે વાત નહીં કરી અરે ઈ
બેહો.
એ આર્યા મોટિયાળો.
હવે
હા, હમણાં મોટિયાળા જરૂર લાગે હો.
તારે આમ
ગામમાં તો તમારે કેવું જ ના પડે.
એમ
ધોરણ બાર તો કેવું જ ના પડે.
થોડો તો આખો દાડી આમ ચાલ નો એવું છે, ખાલી સારું ઉભરી આવી જોવે.
ધોરણ તો અમે પાળી
પૈસા કેટલા લેવાના?
પૈસા તો
પૈસા પેલા અમે બાર મહિનામાં બે લાખ મર્યા હતા, લાખ લાખ રૂપિયા.
જોય જોય
પેલા મોટિયાળો હતો એક ની
ઓ કેટલા ઢોરા હતા છે?
એટલે હવે એટલે ઘણા તો ચાર હતા જ.
એમ મારે બે જ છે.
થોડે સમજીને આવજો. હવે થોડો ભાવ ચડાવવા પડશે ને.
કેટલા લેવા?
કુહા તો નથી ગયા મોંઘવારી પ્રમાણે.
દોઢ ગયો પણ
દોઢ દોઢ હાલજો
એટલા વળી અલાવ રાધા એટલે તારે
મૂર્ખા બેન ભેળા કે દોઢ
બેન ભેગ
એ પસામ રહ્યા જ બે ઠકાણી ઓવે અને દહ હતો.
એમ
દોઢ હાલજો પેલી બેન ભેગા.
ના, એટલા તા
લાખમાં
લાગે, પેલે ભાવ બગાડ્યો લાગે.
લાખમાં પોહા
પૂછો તો કરી જુદા છે.
ના, લાખમાં નહીં પોવાય. ચાલીસ હજાર આલ્યું બે બે, એટલે બે ના ચાલીસ નહીં,
હેડો હું કેમ કરો,
એકના ચાળી ચાળી.
એક ના વીસ વીસ.
ચાલશે રાખો આપણે એને બે ની દોવા દે પછી ત્યાં જઈશું મત લ્યો તમે.
હા, દોઢ કરી નાખો હોય એને હો.
દોડો કઈ ગયો એ તો આપણે વહેલા
અમારે દૂધ જોવે,
જાતા જ નહીં રહી ના રે.
પૈસા પેલા ના હાલવાના.
દૂધ અમારે બે ટાઈમ જોવશે, બે લીટર હવાર બે લીટર હોજી.
બે ટાઈમ દૂધ
એટલે આમ ડેરી ભરાવા કે તમારે પીવા?
ના પીવા માટે અમારે.
પીવા માટે પીવા માટે
આ એવડા એવડા ગંધ છે. અરે મારા બેટા તો બહુ પીવી દૂધ.
હા ના પાડો કે દૂધ નહીં એમ.
દૂધ એટલું બધું નહીં કાઢતા, આ હું ચાર લીટર જ કાઢે. એક બે દુવા હાલે જ છે.
તો દૂધ વગર તમારે ના થાય.
ના ચાલશે તો થોડુંક તમને હાલશે, લીટર જેવું તો એમ પોચો પોચો ગરમ.
સારો દાડે આ તકારો ને બકારો સોણ નો દોઢ હાલજો.
ના
દોઢ હાલ જોડો
દોઢ હાલીને તારે આપણે કદાચ
પૈસાનું હવે ચાલીસ હજાર રૂપિયા આલ્યું, બે ના વી વી, એ બધું બાર મહિને આલ્યું.
પૈસા તો પૈસા તો બરોબર હે.
તમારે ખાવા પીવામાં ચિંતા ના કરવાની. હું
ખાવામાં ત્રણ ટાઈમ જોશો, હોજ ને હવાર બપોર
એમ
ત્રણ ટાઈમ.
સારું.
અને દૂધ બે ટક દૂધ.
કાકા પેલું પીર્યું હોય.
હા પી રહ્યો સારું તાડો હું એમ પાડો મળ.
કોણ છે?
એ અમારા ભત્રીજો છે.
એટલે તમારે પાવડા હવા હોય
ઓય આ તો સોન માટે લે એમ, સોન માટે
તબેલા એટલે અરે રાચેલો છે ને તમારે
ના, એ અમારા ભત્રીજો છે,
એ મૂર્ખા
પતરી ગયો છે.
રાખવાના હવે તમારે.
રાખેલો નહીં.
અમે તો બે ચોણનો પાવડો લઈને ફરે એટલે કીધું આ તો અમે
તમે જો આપણે ભત્રીજા હોય ને બતાવે.
હા, અમારે
અરે આપણે રાશા
એમ
ભેંસે એકલાનું જ કરવાનું, ભેંસે
હા પેશમ
ભેંસે એકલોનું
એકલાનું જ કરવાનું.
ભેંસે એકલું ના વાળવાનું બધું એટલું
તો પછી દૂધ અમે ક્ષેત્રમાં નહીં કરવા,
ક્ષેત્રમ
ક્ષેત્રમ નહીં કરો.
ના હું એમ તો એક બે પેલો રેટલેથી એનું કરવું પડે.
એક દાડો ભેંસે કરજો
એટલે અમે એનું કરશે પણ એમ કે ક્ષેત્રમાં નહીં કરો.
એમ
દો દોવાનું આપણે
એ તો હવે આ બોલી કરી
નહીં પણ ક્ષેત્રમ જવું જવું પડે
રાખવું છે, દોવાનું દોવાનું રાખવું છે,
દોવાનું ક્યાં ને દોવાનું અમારે કે તમારે?
તમારે બધું તમારે આલ્યું એટલે બધું.
ફાયદો છે આ તો આપણે અમુ રહે આપણે.
એ તો આમાં ભત્રીજો આવશે એટલે
ને ચકલી
પોણી
ચકલી છે નજીકમાં બોર
ના, એ તો વાહો બોર છે.
બોર છે
હા આમ ભેંસો ચાર લીટર જેવું થાય.
કેટલું દૂધ થાય? તો તો અમે આવશે ને તમારે જીતું બાર આવો
એમ તો આ તો સારા થઈ
તારી
અમે સાર આખો દાડી નાખશો.
બાર ફૂલ આખો દાડી ભેણો છે ને આવો
આખો દાડી.
હવ
સારું તાર હવે જઈ આવો તાર હડો.
બાર લીટર દૂધ તમારે.
તમે એને બતાડતા હો.
આ જોય અને હું આવું પછી ઘડી બે. હા રોડો જોડો.
ની પૈસા જ લેતા આવજો થોડાક.
આ તો પૈસા પહેલથી માગે છે.
ઉપાડ
હાલ તો પેલા મત આલજો.
એ ઉપાડ દો કે ઉપાડ
મહિના ચેડે આલ્યું તમને હમણાં કોમ એ બેસે તો મહિના ચેડે આલ્યું.
ઓ એને ઘેર પકડવા છે,
ઘેર વળી શું કરવા હાલ?
એ ડોશીને પકડવા છે.
એ તો પેલા રહ્યા તા એ નતા આલ્યા.
એને તો નતા એને આમ
ચમ
એ કે પાછી આલી એમ ના કહેવાય, નતા એમ ના કહેવાય મૂર્ખા.
પછી એ તો પછી એને એમ કહેતો હિસાબ નતો કરાયો.
હિસાબ નથી કર્યા, હિસાબ કર્યા વગર છે એટલે
હારો તો ચાર પાંચ દાડા હોતારો પગાર
એટલે તાત્કાલિક
જાડો હવે
થાય પગાર એટલે હું આલું. હો
ઘેર પકડાતા કેટલે
આટલા નજીકમાં ડેરી છે કે
હારું જોડો. ના હતા નહીં આમ છે ખરી પણ બાઈક લઈ જવું પડે.
પ્રાઇવેટ હશે તો પ્રાઇવેટ છે
પ્રાઇવેટ ખરી હોય.
એટલે બાઈક છે તમારો?
તો આપણે પેલું દોઢ લેવાનું છે, એમાં લીટર ભરાશે.
મેં એમ નહીં કહેતો, બાઈક લઈને જા કે
પછી ચાર લીટર આપણે પેલું આવવું હોય ને તો કામ
તો અમે દૂધ ભરા જાય ખાલી બાઈક આંજુરો મને.
હા રોડ તો આ તો ડાયા થઈ છોકરા જબર થઈ.
ચી બાઈક છે તમારા પાસે?
જબરદસ્ત.
હા હા
બાઈક ચિયું તમારા પાસે?
ના પલ્સર બાઈક છે.
હા સર, રોડમાં તો સારું જ આવે ઉડશે.
હા હા
ઓરણ વાગે ઓરણ તો બરોબર શું આ તો એમ કે રસ્તામાં
હોય વરણે વાગે
આમ શેર શેર સ્ટાર છે.
એનું વરણ તો જબર વાગે પાછું.
ચાલીસ હા તમે જોડો
આપણે કિક નહીં મારી કે પગમ થોડું લાગેલું હોય કે
તમે તાર બતાડતા હો, હું જુઓ.
સારું. અને તમે જમીન
હારું, પણ પૈસા પેલા ના હાલતા.
હા આમ કોમ તો જબર કરજે.
કોમ તો જબર નહીં, પાણી રહેતું ખાલી.
ના કે હું તો ચો માણસ ખબર છે.
કોમ તો અમે શું કરશે
હા
હા કોમ નહીં કરે તો પૈસા પૈસા ના ટાલરા કરી નાખ્યું.
ખબર છે?
ને મોસો છે કીધું
ના મોસમ થી એ સારું બસ હાલશે અમે.
તો અરે મને આલો રો અમને આરામ
હડો તો લેરો અમે.
હું લેવડું લા મોં.
અલ્યા એ મૂર્ખું તમે જોડો
અલ્યા
હેડ તો તમે
કોમ ના કરે તો હું એનું ટાલરા કરી મેલ્યું ઘેરી.
હારું હારું, પણ તમે થોડા પાણી રહેતું, થોડાક આવાથી કે પોટલિયા કે
અલ્યા એ આ લેવાના છે લ્યા. હોય અલ્યા એ નીંદી જવાનું તો બટાકા ભરવાના મારા ઓળશા.
એટલે પૈસા પૈસા મત હાલતું પેલા.
એ હાર ઓડો.
હારું, તમે નહીં તો હતા.
હવે રાશા હવે તો આપણે સુખ શાંતિ બેહવાનું ખો પીઓ મજા. એ ભગવાન તાર હવે સુઈ દઉં કપાસ ઘડીક રહીને જોઈ.
હા
યારે નહીં
વાહ રેજી.
હારું, તમે નોખો ગમે બેઠા હોય
એ તમારું પેલા કરવા નહીં લાગે બે હવા.
મને તો લાગતું હતું દોઢ
હું કઈ ગઈ.
એ ઉભો ઉભો.
પણ એમ નહીં, અમારે વાત તો સાંભળો.
હા વાતો ભલે છે.
અરે વાત તો અભલ પેલા તું ઉકળો
પણ તારો ઉકળો ઉકળો વચ્ચે સામાન તો શી ખબર
ઉકળો તો આર્યો આર્યો હું બતાડું.
છે લગતો જ છે. ક્યાં ઉકળો?
પણ આ બધું પાછું તો આવે ને કરો અમને કીધું કરીને બતાવો.
અરે આ ઉભો પેલા મેં શીખડા અમે બેઠા શીખડાવો.
એ પણ હવે તમે ઉભા તો કરો.
એ આવે પેલું ઓકડી સ્ટાઈલ ના ને શીખડાય તારી આપો તો ઊભો થા.
કરો તમે તો મફત નહીં આયા, પૈસા આલ્યા.
એટલે આરી પાછું કરે છે.
ઓવે ઓય લા તોય નથી આવો મૂર્ખો.
કેમ
તારો સોન એમ પાછો કરતા આવડે રે.
અમારે તો એમ જ કરતા, આમ પેલે રહેતા એટલે
કરો લ્યા.
લા ઓય સોન તો નહીં આવડતું હો.
આ કુંડે નાખવાનું, આ કુંડે પેલા કુંડે પેલા કુંડે પેલા.
મને લાગે તમને નોખતો નહીં આવડતું.
અને અમે આવી રીતના કરતા જ પેલે અમને પોસ વર રાખ્યા હતા એટલે તો
તમને આવડે? તમને
મને લાગે પાંચ મિનિટ નહીં રાખ્યા હોય તમને ઈ.
અમને આમ જ આવડે.
તગારું છે, તગારું સોન નાખો તો લાવો તાર.
તમે નો હોય તગારું છે પડ્યું છે હોય.
તગલા ભરી ઉપડા, ભરી ઉપડા તમે.
કોણ ઉપાડે?
તમે અમાર અમાર ઉપાડ સોણ ઉપાડે બોલી નહીં અમારે.
અમે શું કરવા ઉપાડે? તમને રાખ્યા છે
અમે બોલી કરી જ નહીં, પૂછ્યું પૂછ્યું ભાઈ
તો હું પૂછતા હમણાં નહીં રાખ્યા હોય મેલો કે હોય.
હા અમારી વાત જ નહીં.
તગારું લાઈન મેલજો ઉપડાવા. તગાર ઉપડાવે સોણ ભરી ભરી. આપણે જે બોલી છે આપણે
સોણ બોણ ના નાખવાનું બોલી વગર એવું શું કાવ
સોણની બોલે ભરીને ઉપડાવે છે ખાલી.
હમ
ભરવાની બોલી છે આપણે એમ તો ભરવાની જ બોલી છે.
ખાલી ભરવાની જ બોલી અને દૂધ ભરાવા જાય ને બોલી આપણે.
બોલી છે એ તો જવું છે, એ તો ના કીધું આપણે જવું પડે
હા એમાં જ પાછું આપણે ના તો પોહાય ને.
આપણે ના પોહાય. ચાર હજાર નું શું પોહાય આપણે?
અલ્યા સારું કામ કરો હો તમે.
એટલે આ
ટોકર ને ટોકર ટોકર વગર બેઠા હતા
એમ ટોકર તો હમણી પકાડે, તમે સારું કામ કરો છો.
એટલે લેતા આવો
આમ તો અમારે તાન એમને પેલે પોસર નહીં રાખ્યા હોય.
ઓવે આ પેલો હાવણો પડે ખૂનું વાળી નાખો બધું.
અમને
તમે હાવણ લાવજો ને શંકા રત્ના હાવણ એટલે
નથી.
એટલે આ ડોકાનો પેલો હાવણો કરીને બધું વાળી નાખો ભેળું કરી.
તો આ પૈસા બહુ ના કરજો જો નાખો છે તો હમું વાળું ઊંધું વાળું અમને નહીં હારું. મેં સોણ ના પાછું કર્યું
હાવણ લો, હાવણ ક્યાં છે?
હાવણ
આ બે આ બે ડોકા છે ઉપર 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 સારું લાગે એમ.
પણ હાવણ લાવો કે અમને એનાથી અમને ના ફાવે.
તારે
અમને તો હાવણ તો
હાવણ લાવ હશે તમને નહીં બતાવે.
હાવણો છે નહીં હોય તારે.
જોડો તો ગોમત લેતા આવો. અમે બે અઢાઈ નીકળ્યા.
પત્ર વાળો તાર તબેલે નહીં બનાવે કેમ
ના આ પડ્યો પેલો પડ્યો હાવણો, આ પડ્યો કે
પેલા પેલાનો તબેલો હારો હતો.
લાવજો મારું
જો અસલ ચકા ચક વાળું ના કે ઝટીએ ખસી દીધો છું હું તો. પેલા જોવો મો નહીં પાછો ટકલા થઈને ફરતા હશો.
વાળી ઓર્ડર
મારા જબર વાળા છો
તો એમને પેલા પોસવાર રાખ્યા હશે.
હે. ટોપ ટોપ ટોપ.
બસ બસ થાકજો પરા
ઓય
કોમ કરીને તૂટી ના જવાનું.
રેડી ઓવે
ઓમ આવજો તમે.
એટલે ઓમ આવો, હું શીખડાવું.
જોજો.
બધા વાતા આવડે છે,
એટલે ઘણાય વાળી પોર એ થાપતો જ મન.
વાતા આવડે છે, વાતા આવડે છે. હા, એટલે વાતા આવડે છે, વાતા વાતા આવડે.
એટલે વાલ્યું નહીં પડાય રહ્યું. આ નહીં વાલ્યું.
ઓયથી જાતા રહો તો કે ઝટીએ ખચી દીધું છે બધે. હટ,
નહીં જાવ જો, નહીં જાવ.
શું હે, શું છે, શું હે?
વાતા આવડે.
વાળી જ ના થાય, શું વાળવાનું?
પણ જો આવું આ કોઈ દાડો ભાર્યું છે?
એવું જ વળે તારે. ઓવે
હડો તો અહીંથી
આટલું વાલે એના પૈસા લાવજો પેલા.
પૈસા પૈસા આવવા જ નહીં. હડો હડો. મારા બેટા આવા ને આવા. આ તો રખડો હોય તો દારૂડીએ શું કામ કરે? કાઢે તો.